રાજસ્થાન સરહદે છેવાડાનું ગામ એટલે કે મગરાવા ગામ, જ્યાં ગ્રુપ ગ્રામ પંચાયત થકી વહીવટ ચાલતો હતો, પણ પંચાયતનું વિભાજન થતાં મગરાવા અલગ પંચાયત અસ્તિત્વમાં આવી. પરિણામે ગામને અલગ સરપંચ મળશે, ગામના વિકાસની તક ખુલશે એવા આશય સાથે મતદારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મગરાવા ગામે વિકાસને લઈને અનેક પ્રશ્નો આજે પણ યથાવત છે, પણ નવીન સરપંચ થકી અનેક પ્રશ્નોના ઉકેલની આશા મતદારો સેવી રહ્યા છે. સરપંચ માટે ગામના ચાર ઉમેદવાર મેદાને છે, ત્યારે રબારી વાલીબેન હીરાભાઈએ પણ સરપંચ પદ માટે મેદાને છે. ગામના અનેક પ્રશ્નો અને વિકાસની ગતિને વેગ આપવા માટે તેના વાયદા વચન સાથે પ્રચાર કરી રહ્યા છે. વાલીબેનનો પરિવાર વર્ષોથી રાજકારણથી સંકળાયેલા હોવાથી ગામનો વિકાસ કઈ રીતે કરવો એ કોઠાસૂઝ થકી ગામનો વિકાસ કરશે એવો આશય મતદારો રાખી રહ્યા છે. મગરાવા ગ્રામ લોકો ક્યાંક ને ક્યાંક સરપંચ ઉમેદવારી વાલીબેન વિકાસનો ભરોસો કરી રહ્યા છે. મતદારોને આશા બધાય છે કે સરપંચ તરીકે જીતે તો ગામના વિકાસના દ્વાર ખુલી જશે એ નક્કી છે. મગરાવા ગામે આઝાદીના આટલા વર્ષો બાદ પણ ગટર લાઇન, રોડ રસ્તા, પીવાના પાણીની સમસ્યા, આરોગ્યલક્ષી સુવિધાઓ, સીસીટીવી, સાફ સફાઈ જેમાં અનેક પ્રશ્નો આજે પણ યથાવત જ છે. ગ્રુપ ગ્રામ પંચાયતના કારણે મગરાવા ગામ અને વિકાસને એક વેંતનું છેટું જ રહી ગયું હતું, ત્યારે ગામના જ સરપંચ બનશે એવી આશા સાથે મતદાર વિકાસની મીટ માંડીને બેઠા છે. પંચાયત માટે પ્રચાર કરવાનો અંતિમ દૂર ચાલી રહ્યો છે, ત્યારે ઉમેદવાર વાલીબેન અને તેમના ટેકેદાર દ્વારા ઘર, ગલી અને ખેતરો સુધી ખાટલા બેઠક યોજીને વિકાસના નામે રબારી વાલીબેનને જીત અપાવવા વિનંતી કરી રહ્યા છે, કારણ કે આ વિકાસ થકી જ ગામને આદર્શ ગામ બનાવી શકાય છે અને એ મુજબ સર્વે સમાજને સાથે રાખી મગરાવા ગામના મુખી બનવા સરપંચ ઉમેદવાર વાલીબેન રબારીએ કમર કસી છે. ત્યારે મતદાન થકી મગરાવા ગામનું સુકાન મતદારો કોને સોંપે છે એ તો ચૂંટણીના પરિણામ થકી જ ખબર પડશે કે નક્કી થશે.
મગરાવા અને કુંવારલા બંને ગ્રામ પંચાયત ભેગી હતી. મગરાવા અને કુંવારલા જ્યારે ગ્રામ પંચાયત સ્વતંત્ર બનીને પ્રથમવાર મગરાવા ગામની ચૂંટણી જ્યારે જ્યાં થવા જઈ રહી છે, ત્યારે અમારા જે કાકા છે એમણે ફોર્મ ભર્યું છે, વાલીબેન હીરાભાઈ રબારી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અમે માત્ર ને માત્ર ફોર્મ અમારે ભરવાનું નહોતું, પણ સમગ્ર ગામ લોકોનો અને તમામ જ્ઞાતિઓએ અમને સપોર્ટ કર્યો કે તમે ફોર્મ ભરો આ વખતે, એટલે ફોર્મ ભર્યું. એના પછી સમરસ પંચાયત કરવા માટે પણ અમે ખૂબ કોશિશો કરી અને એમાં સફળ ન રહ્યા. બાજુની જે મારી ગ્રામ પંચાયત કુંવારલા જે બિનહરીફ થઈ એના માટે પણ અમને ગર્વ છે. સાથે ગામની અંદર ચૂંટણી તો થવા જઈ રહી છે, ત્યારે અમે દરેક ઘરનું, દરેક જ્ઞાતિનું જે કામ કર્યું છે, અમારો એક જ મુદ્દો છે કે વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય કોઈ વાત નહીં. અમારે જે વાલીબેન હીરાભાઈના સુપુત્ર મેવાભાઈ હીરાભાઈ, તેઓ પણ સતત લોકો સાથે લોકસંપર્ક કરી અને નાના મોટા ટોપા કર્યા છે, એમનો અમને જરૂર ફાયદો થયો છે અને બધા લોકો અમારી સાથે છે અને સો ટકા અમે જીતીએ છીએ એટલો અમે દાવો કરીએ છીએ. અને જીત્યા પછી પણ દરેક ગ્રામજનોને કોઈ પણ કામ હશે તો અડધી રાતે અમે તૈયાર છીએ.
સાહેબ, અમારનો સરપંચ કેવો સાહેબ છે? સાવધાન, અમારા ગામરો વિકાસવાળો, પાણી એ દબાણ એ હરેક વસ્તુથી મારો સાવધાન. અન્નો ઘરો ભલે પડ્યું રહે, પણ ગરીબ માણસ કોઈ તુંગર રહે, કોઈ ભાઈ, સબ એક ભાઈ તરીકે એવો સરપંચ આપણા અમારે સાઈ જાય. બીજું મારે કોઈ સાયદો નહીં હે. મારે ગામનો વિકાસ થાય છે, ગાય હે, કૂતરું હે, કબૂડ હે, અત્રો વિકાસ થાય છે. નમસ્કાર.